આવો વૈષ્ણવી સત્સંગમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે. તો આજે આપણે આ વિડીયોમાં મૃત્યુ પછી આત્મા ક્યાં જાય છે તે આપણે આ વિડીયોમાં રહસ્ય જાણીશું. તો અંતિમ સંસ્કાર પછી આત્મા ક્યાં જાય છે, આ પ્રશ્નને હિન્દુ ધર્મ શાસ્ત્ર આધ્યાત્મિક અનુભવથી સમજીએ. તો અંતિમ સંસ્કાર શું છે? તો અંતિમ સંસ્કાર એ અગ્નિ સંસ્કાર એ અંતિમ કાળે મૃતદેહને વિદાય આપવાની પવિત્ર રીત છે, જેનાથી આત્મા આગળની યાત્રા માટે મુક્ત બને છે. શાસ્ત્રોમાં તે સોળ સંસ્કારમાંનો છેલ્લો સંસ્કાર ગણાયો છે. અંતિમ સંસ્કાર પછી આત્માની યાત્રા. તો ગરુડ પુરાણ મુજબ આત્માની યાત્રા થાય છે. મૃત્યુની ક્ષણે યમદૂત આવે છે, આત્માને બહાર લાવે છે. શરીર છોડ્યા પછી આત્મા તેર દિવસ સુધી પૃથ્વી પર ભટકે છે. પરિવારના શોક, સંસ્કાર અને સ્મૃતિ સાથે જોડાયેલો રહે છે. ચૌદમા દિવસથી લઈને સુડતાલીસમા દિવસ સુધી યમલોક તરફ યાત્રા શરૂ થાય છે. અડતાલીસમા દિવસે આત્મા યમરાજ સમક્ષ પહોંચે છે, જ્યાં પાપ અને પુણ્યનું તુલનાત્મક મૂલ્યાંકન થાય છે. ત્યારબાદ આ આત્માની યાત્રા ત્રીજા રસ્તા તરફ જઈ જાય છે. એક સ્વર્ગ, બીજું નર્ક અને ત્રીજું પૃથ્વી પરનો પુનર્જન્મ. તો સ્વર્ગ જ્યાં આત્મા પોતાનું પુણ્ય ફળ ભોગવે છે, નર્ક જ્યાં પાપ માટેનું દુઃખ પામે છે અને ત્રીજું પૃથ્વી પર પુનર્જન્મ, જે કર્મો મુજબ આત્મા મનુષ્ય, પ્રાણી, વૃક્ષ વગેરે રૂપે પુનર્જન્મ પામે છે. જ્યાં સુધી મોક્ષ એટલે કે મુક્તિ ન મળે ત્યાં સુધી આત્મા જન્મ મરણના ચક્રમાં ફસાયેલ રહે છે. મોક્ષ મોક્ષ એ છે જ્યાં આત્મા દેવલોક કે પૃથ્વી પર પાછો નહીં આવે. અહંકાર, કર્મબંધન અને ઈચ્છાનુસાર મુક્ત થઈ જાય છે અને પરમાત્મામાં લીન થઈ જાય છે. આવા લોકોને જીવન મુક્ત આત્મા કહેવાય છે, જેમણે અંતિમ સંસ્કાર પછી ફરી આવવું પડતું નથી. તો આત્માની શાંતિ માટે આપણે શું કરવું જોઈએ? તો આત્માને શાંતિ મળે એ માટે શ્રાદ્ધ અને પિંડદાન કરવું, તેમજ ગીતા પાઠ, રામાયણ, ગરુડ પુરાણનું વાંચન, તેમજ દાન, જપ, તપ, બ્રાહ્મણને ભોજન કરાવવું. અવસાન પછી તેરમા દિવસ સુધી તૃપ્તિ માટેના ક્રિયા કાર્ય કરવા. આ રીતે અંતિમ સંસ્કાર પછી આત્મા યમદૂત સાથે યમલોક તરફ આગળ વધે છે, જ્યાં કર્મ અનુસાર તેનું સ્થાન નક્કી થાય છે. સ્વર્ગ, નર્ક કે પુનર્જન્મ. પરંતુ મોક્ષ પામેલ થયેલ આત્માને કોઈ લોકમાં નહીં રહે. તે પરમાત્મામાં લીન થઈ જઈને શાંતિ પામે છે. અંતિમ યાત્રા એટલે કે અંતિમ સંસ્કાર પછીની આત્માની યાત્રા, જેને અંતિમ યાત્રા કહેવામાં આવે છે. તો ચાલો આના પરથી આપણે એક તેની વાર્તા સાંભળીએ. તો જ્યોત ભૂસાઈ ગઈ હતી. શ્વાસ હળવી, લય અને શૂન્ય બની ગઈ હતી. ગોકુળજીનું દેશ હવે નિશ્ચલ પડ્યું હતું. પરિવાર ટકોરતો રહ્યો, પણ વાત પીછે છૂટી ગઈ. અચાનક ગોકુળદાસે આંખો ખોલી, પણ શરમજનક કંઈ ન હતું. એ હવે પથારી પર ન હતા. એ પોતાને ઊંચેથી જોઈ રહ્યા હતા. પોતાનું મૃતદેહ, પરિવારજનો, રડતો દીકરો. શોકભરેલા ઘરમાં અનોખી શાંતિ છવાઈ ગઈ હતી. શરીર છૂટ્યું અને યાત્રા શરૂ થઈ ગઈ. એક અજાણી શીતલ હતી. એક તેજસ્વી દ્વાર અને તેમાંથી ધીમે ધીમે આવતા બે યમદૂતરૂપ છાયાઓ. તો ગોકુલદાસજી, ચાલો હવે તમારી યાત્રા શરૂ થાય છે. એમના પગ હવે જમીન પર ન હતા. શબ્દો વગર પણ બધું સંભળાતું હતું. મન અદ્ભુત શાંતિથી ભરાયું હતું. અંતિમ સંસ્કાર ચાલુ હતું. એના દીકરાએ અંતિમ સંસ્કાર આરંભ કર્યો. ઘરની મહિલાઓ પીડી ભરીને દર્પણમાં જોયું. આ તરફ ગોકુળદાસને લાગ્યું, હું અહીં છું, પણ આ બધું હવે મને સ્પર્શતું નથી. પંડિત ઘોષણા કરતા, શરીર નથી, આ તો બસ અસ્થિ છે. આત્મા તો અવિનાશી છે. એમના પથ પર ચાલુ રહ્યા. એમના પગ હવે યમપથ પર હતા. એ એક સફેદ પ્રકાશથી ભરેલા માર્ગે જતા રહ્યા હતા. માર્ગે ભયાનક અને કરુણ ચહેરાઓ જોઈ કેટલાક રડતા હતા, કેટલાક દુઃખી, તો કેટલાક પૂજાના દાનથી મુક્ત થઈ ગયા હતા. આ બધું મારા કર્મ છે. હા, કર્મો તો સાથે જ ચાલે છે. દાન, કર્મ, ભક્તિ બધું અહીં તોલાય છે. કર્મતુલા યમરાજ સમક્ષ એમના યમલોકમાં લઈ જવાયા. એક વિશાળ તુલા હતી. એક તરફ પુણ્ય, બીજી તરફ પાપ. એમાં જીવનના દરેક ક્ષણોનો વિવાદ અહીં હતો. ક્યાંક તેમણે બેબાક અમલ કર્યો હતો, ક્યાંક પંખીની જેમ હળવાશ દાખવી હતી. બધું રજૂ થયું. યમરાજ કહે છે, તમે મહાપાપી છો, ન મહાપુણ્યશાળી છો, પણ તમારા પુત્રના શ્રાદ્ધ અને પિતૃભક્તિએ તમારું માર્ગ શાંત કરી દીધું છે. અંતિમ નિર્ણય તમારું પુનર્જન્મ થવાનું છે, પણ તે પહેલાં તમને એક અવકાશ મળે છે જ્યાં આત્મા શાંતિ અનુભવે છે અને પછી કર્મ અનુસાર પુનઃપ્રવેશ કરે છે પૃથ્વી પર. ગોકુળદાસજી હવે કોઈના શરીરમાં નહીં હતા, પણ શાંતિરૂપ પ્રકાશમાં લીન થયા હતા. ક્યાંક દૂરથી અવાજ સંભળાયો, આત્મા મરતું નથી, તે માત્ર પથ બદલાવે છે. આમ અંતિમ સંસ્કાર એ અંત નથી, એ એક યાત્રાનો આરંભ છે, જ્યાં આત્મા પોતાના જોતો શીખે છે, પોતાનું જીવન તોલે છે અને ફરી પાછો આવે છે એક નવા કર્મ માટે. આ રીતે મૃત્યુ પછી આત્મા ક્યાં જાય છે અને આત્માનું શું થાય છે તે આપણે આ વિડીયોમાં સાંભળ્યું છે. જો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વીડિયો લાઇક કરી દેજો અને વિડીયોમાં કમેન્ટ કરવાનું નહીં ભૂલતા, અને આવા જ વીડિયો સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.